સર્જાઈ હતી. આ મોટા ભૂસ્ખલનને કારણે રોડ સંપૂર્ણપણે ગાયબ થઈ ગયો હતો, જેના કારણે બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. મુસાફરો કલાકો સુધી ફસાયેલા છે અને વહીવટીતંત્રને જલ્દી રાહત કાર્ય શરૂ કરવાની માંગ કરવામાં આવી રહી હતી.
ભૂસ્ખલન એટલો ગંભીર હતો કે મોટા પથ્થરો અને કાટમાળ રસ્તા પર પડ્યા હતા, જેના કારણે વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે બંધ થઈ ગયો હતો. આ માર્ગ પરથી દરરોજ સેંકડો લોકો અવરજવર કરે છે, પરંતુ માર્ગ બંધ થવાના કારણે મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને બસોમાં ફસાયેલા વૃદ્ધો અને બીમાર મુસાફરો માટે સ્થિતિ ગંભીર છે. સ્થાનિક લોકોએ આ ભૂસ્ખલન માટે હાઈવે નિર્માણ કાર્યમાં રોકાયેલી કંપનીને જવાબદાર ગણાવી છે. તેમનું કહેવું છે કે રોડ પહોળો કરતી વખતે બેદરકારીના કારણે આ અકસ્માત થયો હતો. આ પહેલા પણ આ કંપની દ્વારા ભ્રષ્ટાચાર અને ગેરકાયદેસર કટિંગના આરોપો લાગ્યા છે, પરંતુ તેમ છતાં તેને બ્લેકલિસ્ટ કરવામાં આવી નથી. જ્યારે કફોટા એસડીએમ સાથે આ બાબતે ચર્ચા કરવામાં આવી તો તેમણે કહ્યું કે કંપનીઓને તાત્કાલિક રોડ સાફ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે આ કંપની પર અગાઉ પણ બેદરકારીનો આક્ષેપ થઈ ચૂક્યો છે, ત્યારે આજ સુધી કોઈ નક્કર કાર્યવાહી કેમ કરવામાં આવી નથી? ફસાયેલા લોકોએ વહીવટી તંત્રને વહેલી તકે રસ્તો પુનઃસ્થાપિત કરવાની માંગ કરી છે, જેથી તેઓ તેમના ગંતવ્ય સ્થાને પહોંચી શકે. ત્યારે આ ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને બેદરકારી દાખવનાર કંપની સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે વહીવટી તંત્ર આ સમસ્યાનો ક્યાં સુધી ઉકેલ લાવશે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે.